નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. લીલા શાકભાજીથી ભરપૂર ગ્રીન એવી હેલ્ધી અને ટેસ્ટી બાજરાની ખીચડી. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની રેસીપી. Harsha Cooking Gujaratiમાં આજે બની રહી છે ઠંડી માટે ગરમ ગરમ ખીચડી અને આ ખીચડી બની રહી છે બાજરીની. તેના માટે મેં અડધી વાટકી બાજરી અને તેટલા જ માપથી અડધી વાટકી ફોતરાવાળી મગની દાળ લીધી છે. હવે બંને વસ્તુઓને આપણે સારી રીતે ધોઈ લઈએ. બાજરાને અને દાળને આપણે એકી સાથે એડ કરી દઈએ અને ત્યાર પછી આપણે પાણી એડ કરી અને 3થી 4 વખત સરસ રીતે ધોઈ લઈએ. 3 વખત પાણીથી ધોઈ લીધા પછી હવે આપણે પલાળી દઈએ. પલાળવા માટે આપણે પાણી એડ કરી દઈએ. ઢાંકી અને આપણે પલળવા રાખી દઈએ. ખીચડીમાં એડ કરવા માટે અહીં મેં ટમેટું અને લીલા શાકભાજીને સમારી લીધા છે. અહીં એક ટમેટાને બારીક સમારી લીધું છે, એક વાટકી લીલી ડુંગળી, અડધી વાટકી લીલું લસણ, 4 લીલા મરચાં જેને પણ સમારી લીધા છે, લીલા વટાણા, કેપ્સિકમ અડધું લીધું છે જેને પણ સમારી લીધું છે અને એક વાટકી કોથમરી લીધી છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. દાળ અને બાજરાને પલળવા રાખ્યાને 2 કલાક થઈ ગયા છે. જો 2 કલાકમાં બંને વસ્તુ સારી રીતે પલળી ગઈ છે. હવે આ પલાળેલું પાણી આપણે કાઢી નાખીશું. હવે આપણે ખીચડીને વઘારીશું. તેના માટે મેં કુકરમાં 2 ચમચા તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, અડધી ચમચી હિંગ એડ કરીએ. ત્રણેય તતડી જાય એટલે આપણે કાપેલું ટમેટું છે તેને એડ કરી દઈએ. કાપેલું ટમેટું એડ કર્યા પછી આપણે વટાણા એડ કરી દઈએ. ટમેટું પહેલાં એડ કરી દઈએ ને તો વટાણા ઉડીને બહાર ન પડે. તેલમાં વટાણા ઉડી અને બહાર પડે તો દાઝી જવાય. તરત જ એડ કરી દઈએ આપણે લીલું લસણ, લીલી ડુંગળી, લીલા મરચાં અને કેપ્સિકમ. બધું આ ગ્રીન શાકભાજી ઉમેર્યા પછી આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ.
અહીં ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખીએ, બહુ ફાસ્ટ પણ નહીં અને બહુ સ્લો પણ નહીં, મીડિયમ ફ્લેમ રાખવાની છે. હવે આપણે મસાલા કરીએ. અહીં અડધી ચમચી હળદર, સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈએ. 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દઈએ. ફરીથી બધું આપણે મસાલા સાથે મિક્સ કરી લઈએ. અહીં લાલ મરચાંની ભૂકી નાખવાની નથી, કારણ કે આ ખીચડી ગ્રીન બનવાની છે અને અહીં આપણે લીલા મરચાં નાખ્યા છે એટલે તીખાસ આવી જશે, એટલે વધારે કોઈ લાલ મરચાંની ભૂકી તીખાસ માટે નાખવાની જરૂર નથી. હવે જેવું આ થોડું સંતળાઈ જાય એટલે આપણે એડ કરી દઈએ બાજરી અને દાળ, જેને આપણે પલાળી રાખ્યા હતા, તેને પણ આપણે મિક્સ કરી લઈએ. અને હવે ગેસને આપણે થોડો ફાસ્ટ કરીએ. આ બધી વસ્તુઓને આપણે થોડી ગરમ થવા દઈએ, એટલે કે થોડી ઉકળવા દઈએ. અહીં ખીચડી ઉકળવા માંડે એટલે આપણે પાણી એડ કરી દઈએ. અહીં દાળ અને બાજરીના પ્રમાણ કરતાં 4થી 5 ગણું પાણી એડ કરવાનું છે, એટલે આ ખીચડી ઢીલી બહુ સરસ લાગે. આ ખીચડીને કઠણ નથી કરવાની, પણ ઢીલી રાખવાની છે, એટલે 5થી 6 ગણું પાણી એડ કરી દેવાનું. જે વાટકીના માપથી આપણે કરી હોય ને એ વાટકીનું મેજરમેન્ટ કરીને પાણી એડ કરી દેવાનું અને સાથે 1 ચમચો દેશી ઘી ઉમેરી દેવાનું. મિક્સ કરી લેવાનું અને હવે આપણે ઉકળવા દઈએ. જ્યાં સુધી ખીચડી ઉકળે છે ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરીએ. અહીં મેં એક મોટો વાટકો ભરીને પાલકના પાન લીધા છે. પાલકને સારી રીતે ધોઈ લીધી છે અને તેને રફલી ચોપ કરી લીધી છે અને સાથે આપણે એડ કરી દઈશું 7-8 કળી લસણની. બંનેને આપણે મિક્સર જારમાં એડ કરી અને એક પ્યુરી તૈયાર કરી લઈએ. થોડું પાણી ઉમેરી દઈશું એટલે એકદમ સરસ પ્યુરી તૈયાર થઈ જાય. અને આ પ્રોસેસ જ્યારે ખીચડી ઉકળતી હોય ને ત્યારે જ કરી લેવાનું. થોડું પાણી એડ કરી લઈએ અને આપણે એક પ્યુરી બનાવી લઈએ.
પાલક લસણની પ્યુરી બનાવી લીધી ત્યાં સુધી ખીચડી પણ ઉકળી ગઈ છે. હવે આ પ્યુરી આપણે એડ કરી દઈએ. પ્યુરી એડ કર્યા પછી આપણે મિક્સ કરી લઈએ. વધારાનું થોડું પાણી અને કન્ટેનરમાં એડ કરી અને આપણે એડ કરી દઈએ એટલે વેસ્ટેજ ન જાય. અને હવે ઢાંકણ ઢાંકી અને આપણે એક ફૂલ સીટી થવા દેશું અને ત્યાર પછી આપણે ધીમી ફ્લેમ પર 3 સીટી થવા દેશું. એક ફાસ્ટ ગેસ ઉપર વિસલ કરી અને 3 વિસલ ધીમા તાપ પર કરી અને આપણે ઠંડુ થવા દીધું હતું કુકરને. અને હવે આપણે કુકરને ખોલી લીધું છે. જુઓ, એકદમ સરસ લીલીછમ ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. 2થી 3 મિનિટ આપણે આ રીતે ચલાવી અને ઉકાળી લઈએ અને બીજી આ બે ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે એડ કરી દઈએ. જોઈ શકાય છે કેટલી સરસ શિયાળાના ઠંડીમાં જો સાંજે આવી ખીચડી મળી જાય ને તો રોટલો, શાક કે બીજું કાંઈ પણ બનાવવાની જરૂર પડે નહીં. બધા જ તત્વો આ ખીચડીમાં આવી જાય છે. એટલી સરસ આ ખીચડી સ્વાદમાં તો બને જ છે, સાથે સાથે હેલ્ધી પણ છે. હવે આપણે એડ કરીએ જે વાટકી ભરીને કોથમરી રાખી હતી તે. હવે ગેસને આપણે બંધ કરી દઈએ અને એક લીંબુનો રસ એડ કરી દઈએ. ફરીથી આપણે મિક્સ કરીએ અને હવે આપણે સર્વિંગ કરીશું. શિયાળાની ઠંડી માટે ગરમ ગરમ ઢીલી બાજરાની ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. બાજરાની આ ખીચડીનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે મળીશું બીજી જ નવી રેસીપી સાથે.